અમદાવાદમાં હેડવે બિઝનેસ સોલ્યુશન્સની આગેવાનીમાં છેલ્લા બે વર્ષની ભવ્ય સફળતા સાથે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. સુવર્ણ સૌભાગ્ય ઉત્સવના માધ્યમ દ્વારા જ્વેલર્સ અને ગ્રાહકો વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ જ્વેલર્સ માટે, ગ્રાહકો બંને માટે લાભદાયી છે. આ ઉત્સવ ગુજરાતના અગ્રણીઓની આગેવાની હેઠળ જનમેદનીની હાજરીમાં ડ્રો દ્વારા પ્રોત્સાહિત ભેટ જાહેર કરવામાં આવી હતી. આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં ગુજરાત રાજ્યના અનેક નગરોના સુવર્ણકાર, રિટેલ અને હોલસેલ વેપારીઓ જોડાયા હતા.
છેલ્લા ત્રણ દિવસથી અમારું આયોજન ચાલી રહ્યું છે અને અ, સેંકડો લોકો રોજ આ આયોજનને માણી રહ્યા છે. આજના દિવસની અંદરમાં જે જનમેદની દેખાઈ રહી છે, અપ્રોક્સિમેટ હજારથી ઉપર લોકોનું ઓડિયન્સ અહીંયા અત્યારે દેખાઈ રહ્યું છે અને સાંજ સુધીની અંદરમાં હોલ ખચાખચ ભરાઈ જાય એવી શક્યતા છે. આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ બે હજાર ચોવીસનો મેગા બમ્પર ડ્રો આજે જે થવા જઈ રહ્યો છે, જેની અંદરમાં બમ્પર પ્રાઇઝોનું આજે અહીંયાથી ને ભેટ વિતરણ થશે.